હલો, હા પાવળિયા, અલ્યા હટ આવજો, આપણે જવાનું છે એક ઠકણે, જો જોવા જવાનું છે, દોણા નાખવાના. ઓવે ઓવે, આ આપણે અમારે ભલોજી છે, સંબંધી છે, ફોન આવ્યો તો અહીંયાનો કે સોળી અડધી રાતે કે આસુબોની ધૂણવા માંડી છે, એટલે મારું બેટું જવું પડશે ને, આવો ને યાર. એટલે હવે પણ ટાઈટ તો છે, પણ બુડો હવે આવો ને, કાંઠા થઈને જાઓ. હવે હવે આવો આવો, હવે તમારી વાટ જોઈને ઊભો છું મારા ઘરની સાઈડમાં. હવે ફટાફટ આવજો. એટલે અહીંયા ને બાપડાને અડધી રાતે હવે શીખર શું છોડીને ઉપડ્યું છે, કઈ દુઃખ ઉપડ્યું છે, કાંઈક ધૂણે હરી જબરજસ્ત. મારા ફોન આવ્યો હતો કે આવો તમે ગમે એ કરીને. ઓવે એ હારું હટાવો તો મોય ઊભો છું, હટાવો.
રાતના હોરીવા દેતા નહીં, ત્રણ રાતનો ઉજાગરો છે. એટલે એ શું ત્રણ રાતનો ઉજાગરો છે આજ તો.
ઓહો આવો આવો. અલ્યા પણ ભૂડો હવે ફોન આવ્યો છે, અહીંયા જવું પડશે મારું વળશે.
જવાનું છે એટલે
ભલાજી અહીંયા જવાનું છે, અહીંયા હવે અડધી રાતે સોડી ધૂણવા માંડી છે ને મારામાં ફોન આવ્યો હતો, તે હવે આપણે જોઈ આવવા શું છે ને શું નહીં ને દુઃખ શું છે એ આપણે કાઢવું નહીં પડે.
એવું છે. સારું હળો,
હવે આપણી આશા લઈને બેઠા હોય.
સારું જવું પડે.
હા તો હારું હાલ જો જો ફટાફટ. લે ભુવાજી, ઓલા ક્યાં જ્યાં ભલોજી,
એ આવો આવો, એ આવો, રામ રામ આવો.
હા
શું થયું તું?
આ સોડી આસુબાની ધૂન ધૂન કરે છે, શીખર ચમ ખાટલામાં ઊભી થઈને.
તો વાંધો નહીં હળો, એ તો અમે આવી ગયા છે. હવે ગમે એવું હશે ને પલિત ભૂત ભૂત તો આ ભુવાજી આવી ગયા છે, હવે કશું ઊભું નહીં રહે.
તો બે તો બે ખાટલો લેતા આવું હું.
આ તો ખાટલો ઢાળો ને પાટે ઢાળો.
એટલે ચા મેલ દે ભુવનિયા.
ચા ચા નું હાલ કાંઈ કરવું નથી, અને આપણે હવે પાટ બાટ ઢાળી દો અને ડાયરેક્ટ આપણે દૂધ જોઈ નાખો.
હા
પેલું જોઈ લો થોડું ઘણું, પછી તો ચા પાણી કરશે.
તૈયાર પડે પડે.
હારું હાડો તો પાટ હું તૈયારી કરું હો.
એ હારું હળો પાવળિયા, આ જેટલી ઠકાણે હો હો જો જો નાખશે ને જેટલાય જો જોઈ નાખશે ને જેટલાય દોણા નાખી દીધા, પણ અત્યારે સુધી આપણી ક્યાંય રાડ આવી નહીં.
હા બોલો બુઆજી. હા ના આવે કે બુડા, આપણે પાવળીએ કોણ
આપણે હા ખમ્મા ખમ્મા પાવળિયો તો એવો છે ને, ઓહો હું ના ગોતી શકું પણ મારો પાવળિયો ભલ ભલા દુઃખ ગોતી નાખે હો.
તારે? મારા પાસે છે પાછું,
ઓય ઓય, પણ આજ આ મારો બેટો થોડુંક અડધી રાતનું છે એટલે કાઠું છે હો.
જો અડોય તો આપણે
પણ આપણે એ દેપલીમાં હોમરત બેઠા, હો ગમે એવું હોય ને, ગમે એવો દુઃખ હશે ને, દુનિયામાંથી દુઃખ આવ્યું હશે તો આ ભુવોજી ઊભું રહેવા નહીં દે હો.
બસ. હમ
આપણી માતા કઈ જેવી તેવી તો છે નહીં.
ના
હા દેપલીમાં એટલે ઓહો દુનિયાનો ડંકો વગાડી દીધો છે.
એમને માં શિયાળાની ત્રણ ત્રણ રાતના ઉજાગરા નહીં થતા હોય તારે.
આટલી આટલી ઢાઢી પડે પણ ગમે એવો ઝાડ મૂળમાંથી દુઃખ કાઢીને પતા સુધી ખેવરીને દુઃખ કાઢી નાખે.
હારું હડો, આ શું નામ હતું આ ભાઈનું, હવે જોઈ નાખ આપણે.
એ તો જોવા તો આયા જ છે ને, અડધી રાતે ના ઢાઢ વાવે તો હરમ વાવે. અત્યારે માતાજીનો પ્રતાપ છે.
હમ લ્યો હડો, પાટ તૈયાર કરો.
હા તો કરી નાખો હળો.
હા હા, જય દેપલી માં, એ પ્રભુ રામ.
બે દેપલીબા.
હા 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 હા. ભલાજી એ આવરા આવરા. પાવળિયા, પાઠ તો થઈ ગયો છે આપણે રેડી.
બોલો ભુવાજી. હમ
અને માતાજીની રજા તો લેવા રહ્યા હતા ને તમે?
હું તો લઈને આવ્યો હો. હું કોઈ
મારા દેપલી તો મારા કોઠે વસેલી છે પાછી.
હું કોઈ દાડો રજા લીધા સિવાય નિહાળતો જ નહીં.
હા એમ ને પછી આપણે રજા લેવા ના રહે ને હારું દુઃખ પકડાય નહીં ને ઘરની જ આડી થતી હોય પછી આપણે બીજાનું ક્યાં દુઃખ કાઢવાનું આવે.
ઘરે જ ઘરે જ આવે પછી
ઓય એટલે રજા લઈને આયા છો ને?
રજા લઈને આવ્યા કમ્પ્લીટ.
હા લ્યો, એક આપણે વેણ વધાવો આપણો જે ધર્મમાં આવતો એ લઈને પાટના ધણીનો તો લેવો પડે ને.
લઈ લો લઈ લો.
એ વાહ, એ આ વેણ
છે.
છે ને વાળો, એ ખમન મજાનો આ વધાવો હાલ દે ને પછી આપણે જો જોવો કે ભાઈના ઘરે શું દુઃખ બેઠું છે અને આ સોડી ચમ ધૂણે છે, અને આ વધાવો આવી જાય તો પડશે આપણે જોવાનું ચાલુ કરો.
હમ બરોબર બરોબર.
વેણ તો કમ્પ્લીટ આવી ગયો છે ને?
રેડી રેડી આવી ગયો.
એમ તો માતા હાજરા હાજર છે અને આ વધાવો છે આપણો, આ વધાવો આલી દે તો આપણે પાટનો ધણી હાજરા હાજર.
હમ હમ
અને પછી આપણે જો જોઈ નાખ અને આ ભલા ભાઈના ઘરે જે દુઃખ હોય કાઢી નાખવું છે આજે હો.
બરોબર નાખો.
લ્યો તારા વધાવો પાવળિયા
છે હો.
છે ને?
ઓય ઓય
અલ્યા તારા તો દેવતા ક્યાંથી વસ્યું ખબર, મારા કોઠે ઉતર્યું છે. એમને એમ ઝાડવું કઈ જેવું તેવું નહીં દેપલીનું.
છે છે.
હા લે ભલોજી ચમણા જ્યાં ભલાજી.
લો લો પાણી લેવા જો તમારા ઓલે.
અલ્યા લાવો લાવો લ્યો પાવળિયા પીવો લ્યો
પીઓ પીઓ.
પીઓ પીઓ પેલા ટાઈમ પીઓ ભુવાજી.
લ્યો. હા હા હા
કોઈ નજરમાં આવ્યું કે નહીં?
તો હવે જોવાનું છે હો, ટેન્શન ના લેશો.
લ્યો
મારે દેપલી ભલ ભલું દુઃખ ગોથી ના તમને આલ દી છે.
તો બસ તાર,
અને છોડીને હે ને એવો મૂડો બોધીને મેલ દઉં ને તમારે હે અમર નો ઓછે કામ.
બસ તાર.
અને મહેમાન ને આલો પાણી.
તો હું લેતા આવું, છોડીને લાવું.
લેતા આવો. પેલા
લે ભલાજી છોડીને લાવો.
આ જોજો રાત વાત ની ધૂન, રાતની ધૂન ધૂન કરેલી છે.
અરે કશું વાંધો નહીં,
નાખજો.
ઘડીક ખમ્મા કર, ઘડીક ખમ્મા કર, ખમ્મા કર, ઘડીક જપી દે.
બસ હવે નાખો.
હવે મારું ઓળશું દુઃખ તો કાઠું લાગે હો.
ખમ્મા ખમ્મા, જપી જા જપી જા. કોણ છે તું? કીર્તિ આઈ? લે એવી કૂતરીઓ તો મેં ઘણીએ કાઢી નાખીને ચેટલીએ તગડી મેલીને આમ જડ મૂળમાંથી ઉછેડી મેલી. એ કુર્તી બુતરીઓ ના ઊભી રહેવાય કને.
હે બુઆજી, મને લાગે કાઠું હો.
હા પાવળિયા, અરે ગમે એવું કાઠું હોય તો આપણે તો દેપલી માની તને ખબર છે ને.
ખબર તો છે, પણ આ તો મારી હારી જો કે
એ ખમ્મા ખમ્મા, એ કીર્તિ જપી જા, ઘડીક રે ઘડીક રે ઘડીક રે.
નાખજો, દોઢ નાખજો. વેણ તો છે, વધાવો નાખો.
આયો વધાવો નથી એમ?
ના હો, ના.
મારું શું કાઠું છે?
માં હું એમ કહું,
હમ
માતા લાવો ને, જોઈ લો આપણે.
દીપલીને લાંબી પડશે એમ?
હોય. હમ
હે તાર પાવળિયા,
હમ
હેડ હું દેપલીને હમરું અને મને ધૂણવા આવી જાય છે તો મારે હાજરા હાજર છે દેપલી.
દેખલું છે ગયું લે.
ખમા ખમા.
બુઆજી, બાર વાગ્યા, હવે દેપલી માન લાવો ને કે આપણે હવે હુઈ રહી છે ચાર ઘરે જઈને
હા હા, લે ભાઈ એક વધાવો લેવાનો બાકી રહી ગયો છે, તેમાં નથી આવતી લાગે એવું.
લઈ રહ્યો તાર બાર વાગી ગયા.
લ્યો આ એક વધાવો લઈ રહ્યો ને વધાવો આવી જાય ને તો મારી દેપલી ખોણા ખસકેથી ઉઠીને અડધી રાતે મને ધૂણવા આવશે હો. લે આ વધાવો
ટાટના ડફાઈ ગયા છે છે હો.
છે ને તો તો હવે હાજરા હાજર
ઓવે બોલો બુઆજી.
વેણ આઈ ગઈ છે તો તો મારી દેપલી મને હાજરા હાજર આવી ગઈ છે એમ મોન જો લે.
ઓવે
હે વગાડ વગાડ, ખમાન મજા કહું છું આ પંથને.
ખમા ખમા. બોલો બુઆજી.
હું દેપલી માતા આઈ લે.
ભલે આઈમાં
કોનું નામ વેણ?
છે.
એ છોડી તું આ અડધી રાતે આ ધૂણવા આવી છે, આ સોડીના ઝાડવે આવી છે, કોઠલે આવી છે, પણ તારું નામ શું છે?
તારું નામ બોલ.
કીર્તિ.
કીર્તિ.
હુએ.
આ વળી કોણ?
તો અડધી રાતે હવે શું ખાવા આયા સોડીના ઘરે?
હે બુવાજી,
હા, વેલ ચાર ની પેદા થઈ લે, હડકાઈ થી લાગે છે હો.
મેં આજ હોભળ્યું હે તારે, મને એવું લાગે.
અરે પેડા ખાવા છે.
શું ગાવ છે?
પેડા.
એટલે બુવાજી, હા,
જો આ કીર્તિ હોય તો આનું નામ વધાવો. વગાડ પાવળિયા, વેણ આવી ગયો છે.
ખમા ખમા.
એ પાવળિયા, આ હમણાં પેલા ઇન્સ્ટાગ્રામમાં આ એક કુર્તી, એટલે કીર્તિ, ઈ હડકાઈ થી છે હમણે.
હા બુવાજી, હા, હુએ કા કીર્તિ. હા,
આ માનો ન માનો ઈ રીત હોવી જોઈએ હો,
તો નાખો દોઢ
આનું નામ વેણ થાય.
સે વેણ નાખો, બતાવો.
આ વધાવો આવે તો માની લેજો કે આ ઇન્સ્ટાગ્રામ ની હડકાઈ કીર્તિ જ છે.
હા, બરોબર
આ બતાવો.
છે હો પાવળિયા ભુવા.
એ કીર્તિ,
કીર્તિ
હો.
ચમ આવી તું? બોલ બોલ બોલે, એનો જવાબ આલવાનો છે અમારે. ધૂણતી તો બંધ કરી છે,
ઈન તો બંધ થઈ ગઈ, પણ મને દાઢી આવે ને વગર ડેકલે ના આવે.
તને તો ભલે આવે, હમણાં પછી સવાણું પેડા ખાવાના ખબર છે ને.
હોવે
ઓય, બાકી કીર્તિન તો આપણે દેપલીએ ઠંડી કરી નાખી.
બેઠી જ છે ટાઈટ થઈ.
ઓય, ટાઢના આયા તો હોય ખાવા ભલા ભાઈ છોડીને હમ પણ આ દેપલી કોઈ જેવું તેવું દેરું નહીં લે.
હમ ખાવા આવ્યા તા ખાવા. હાચી વાત હો,
તારે કીર્તિ હોય કે કૂતરી હોય, પણ મૂળમાંથી ઉખાડીને કાઢી નાખે હો.
બરોબર છે. ઈ તો આપણે હાથ ગમે વાતો થાય જ છે.
તારે બાર બાર ગૌ સુધી આ દેપલીના દેરા પૂજાય અને દેપલીના નોમના દીવા થાય છે.
છે છે હા માં હા,
હા, હાથમાં દીવો કરીને વતાડું લે, પણ અત્યારે આ કૂતરી હોમે ના કરાય, મારે દેપલીનું મોન ના રે.
થાય થાય, ના કરે ના રે.
પણ હે કીર્તિ,
હા,
તું ચમાઈ આવી ઢાઢની ઠેહી જાવા?
હું તમારા ખજૂરનો બદલો લેવા આવી લ્યા.
એટલે ખજૂર ભૈયા તને હગતા ચા હળી કરી હતી?
એ તેલનો ડબ્બાનું ધંધો કરે છે.
એટલે તને ચા અહીંયા પેટમાં વાતેડા આઘા પાછા થવા માંડ્યા?
મને નથી કટાતું આ તેલનું.
જપી જાજી અને જતી રહેજી.
ના, હું નહીં જાઉં.
અરે એ તો મારી દેપલી તને તગડશે.
ના ના.
અરે આ ગાડી દેશે હેઠ તને હગતા જીવડા પડે.
સો ટકા પડવાના હો.
કીર્તિ, તું ખોટી જગ્યાએ ભટકાણી છે હો.
હા. હમ.
તને ખબર નહીં કે આ ભુવા કોણ છે?
આ દેપલી માના ભુવા હમે તું આજે ભટકાણી છે ને આજ તારા શેથરા વેથરા નોખા કરી નાખો ને. આ તું જટિયા ઘડીક થઈને આમ કર કર કરે છે ને, પણ તને તો કાલ કરીને ગધાડામાં જ બેહારું હો.
હા.
આ હું દેપલી બોલું લે પાવળિયા, માનું નામ વધાવો.
બરાબર છે હો ભુવાજી.
હાટ વગર પાવળિયા. ખમ્મા ખમ્મા ખમ્મા.
ભુવાજી, હે ભુવા, આનું હવે શું કરવાનું?
હા પાવળિયા,
આ કીર્તિ આ?
હવે આ તો સ ભસા કરતી.
હમ
અને ખજૂરભાઈ તો જો અહીંયાને તેલનો ધંધો નોખો ચાલુ કર્યો છે, પણ હારા માટે કર્યો છે, બરોબર.
હોવે હોવે, એ તો છે જ ને.
અને આ કૂતરી આવીને સો ભણતી અને સો લવારા કરતી.
હમ પણ ઓને આપણે એમ ના કરા, ઓને પ્લાસ્ટિક ના ના પડે એવા કરવું છે.
હા હા કરી નાખા ને, ચા ના છે.
આ જ છે, પણ એ ખબર પડી જાય ને કે ના મારા બેટા ભુવા હતા.
હા તો એ તો એને દેખાડવું તો પડશે જ, નકે બાકી ખજૂરભાઈ તો તને ખબર છે ને ચેવા માણસ છે.
એ તો ભગવાનના માણસ છે,
ભગવાન છે ગરીબોનો મસીહા છે.
મસીહા.
અને આ કૂતરી આજ આવીને કે હર કે આવો છે ને તેલનો ધંધો કરે છે ને, એટલે ગમે એવો કરે પણ ગરીબોના ઘર તો બનાવીને આલે છે ને.
કમ્પ્લીટ તૈયાર કરીને વળી.
અરે સો કે કરોડો રૂપિયા કમાતો, લાખો રૂપિયા કમાતો, અને તારા મારા જેવા ભલે લાખો રૂપિયા દોન આલતા, પણ એ પાંચ પચીસ માં ગરીબોના વાપરે તો છે ને.
હમ સેન વાપરે છે ને,
અને નળિયા વગરના હોય અને નળિયા ઢોચીને તો આલે છે ને.
હાલે છે, રાત દિવસ નહીં ઊંઘતા.
અને હવે તો ઓસ્ટ્રેલિયામાં ઘર હોય ને એમાં ઘર કરી કરીને આલે છે.
હમ જોઈ જોઈ,
અને આ કૂતરી આજ આવીને લવારા કરવા ઢૂંચ્યા છે.
મને ધંધો નથી ગમતો.
હવે મને એમ કરો, આ હોલ બોલ તો જાશે નહીં, પણ ભલાજીએ ખજૂરભાઈના તેલનો ડબ્બો લાવીને મેલ્યો છે હો.
હમ એવું છે એમ ને, તો નાખો દોઢ.
એવી હું દેપલી માં બોલું, જો ખજૂરભાઈનો તેલનો ડબ્બો ભલાભાઈના ઘરમાં હોય ને તો આનું નામ વેણ
હા છે.
અને હાસ જૂઠનો પુરાવાનો વધાવો.
છે હો દેપલીમાં કોઈ જ દાડો દોઢ તૂટતો નહીં.
તો એમ કરા, ખજૂરભાઈના તેલનો હારામ હારો કાજુ બદામ ધરાક બધું નાખી અને મસ્ત શીરો બનાવી અને આ કીર્તિને ખવડાવો તો આ ભલા ભાઈના સોડીનો કોઠલો છોડી અને જાતી રહી.
હમ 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 હા હમ મારી યાર કાજુ બદામ વાળો ખવડાવવો પડશે.
હવે નકે એકલું દારૂ પીવે છે ને સોડી દારૂ પીવા માંડી તો ઉપાધિ એના ધોળ થાશે હો.
એ બરાબર છે.
અરે શીરો ખવરાઈ દો, શાંતિ રાખ, શાંતિ રાખ.
નથી ખાવું મારે.
અને શીરો ખાઈને જાતી રહેજી હો. અને જા તારે જે ઝાડવું પકડવું એ પકડી લેજી, પણ આ ખજૂરભાઈને બદનામ કરવા તો તું બધું વિચારે છે ને છોડી મેલજી અને જપી જાજી હો.
એમને મેં આ તો તને શીરો ખવડાવવા નકે અમે મેથી પાક આલત તને.
જો આ શીરો ખાઈને જાતી હોય તો આનું નામ વેણ
છે.
સેન તો તો ખજૂરભાઈના શીરો તાત્કાલિક બનાવરાવો છે.
હમ તૈયાર કરો તાર હડો ચેજા ભલોજી.
ભલા ભાઈ, એ હમણાં આવો, હમણાં આવો.
હો એ આયો.
તમે તો ભૂડું પાટે બેસતા નથી ને, ચમડા જતા રહ્યા હતા? ભેંસ ઉઠી ગઈ હતી.
ઉવે
સારું સારું,
કે આખલા આયા તા
ભેંસ છૂટી ગઈ હતી.
વધી ના આયા ને?
ઉવે ઉવે હા
ભલા ભાઈ, તમે ખજૂરભાઈના તેલનો ડબ્બો લાયો ખરી ઘરે?
ઉવે
એમ કે
તમાર?
ફોનમાં ફોનમાં એડવર્ટી આવી હતી, મેં વળી લાયો શું ડબ્બો એક.
ઓહો પાવળિયા, આ ચમ આયા ખબર છે?
હા બુઆજી. હા
આ તો ભલા ભાઈ પેલા ખજૂરભાઈના તેલનો ડબ્બો ઘરે લાવીને મેલ્યો છે ને, તારા આ તેમાં વહે વહે આયા છે, હડકવા હાલ્યો તો.
હોવે હોવે. હા તેમાં કૂતરી શીરો ખાવા આયા
ઓએ તો ભલા ભાઈ, તારે એ તમને હું કહું, જુઓ તમે હવે અને હવારે ઈ તેલ લાયા ને ખજૂરભાઈનું, ઈ તેલનો ચોખ્ખું અસલ આમ શુદ્ધ શીરો બનાવી અને કાજુ બદામ નાખી અને આ ઓને ખવડાવી દીધું તો એનું કોટલો છોડી અને તો એની આપમેળે એના ખૂણે જતી રહેશે.
હા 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 બોલો. હા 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 તો બસ તાર ભુવાજી આટલું જોવે આપડે.
અરે ખમ્મા છે અને હારાવાના થઈ જશે, યાદતા નહીં હો.
એ હા
અને હવે વળીને પાછી આવે ને તો તો પછી મારે દીપલીને ધૂણવું ન કમું.
હા
લેવાનું નામ વેણ તાર.
છે બુઆજી.
એ આ વધાવો ના ધૂણવાનું બંધ થઈ જાવ જોવે હો. આટલેથી આ વધાવો
છે હો.
બંધ થઈ ગયું ને ધૂણવાનું, બસ તાર.
ઓવે
હવે અત્યારે અમે મૂળો બોધ્યો છે, અત્યારે ધૂણવાનું બંધ થઈ ગયું છે.
હા હા
અને જેવો તમે ખજૂરભાઈના તેલનો શીરો બનાવીને ખવડાવશો ને સવારે, એની ઘડીએ જો તમારે સોડીનું ગળું ઝાડવું મેલીને એના ઠકણે થઈ જાય છે આ કીર્તિ.
હા તો બસ તાર.
હો, હવે હું બોધીને જાઉં છું, મારા દેપલીના વચનમાં આવી ગઈ.
એ બસ.
અને હવે એને અડકવા જા હાલવો એને હલાવે, બાકી તમારા ઘર હમું તાકશે નહીં વળી.
બસ.
હો,
આખો શીરો ના ખવડાવતો ભલાજી, ખાલી ધૂપ જ પાડજો.
અને મારા દેપલીનું એક નાળિયેર હવાર પહોંચાડી દીધું.
હા,
લ્યો તાર હવે ચા પાણી કરાવી દો એટલે ખમણ મજા થઈ જાય, બરોબર?
એ હારું હારું.